સીતારામ બધાયની.
રામ રામ બધાયની, સીતારામ બધાયની.
તો આ ગાડીની ખોલ ભીડ હાલે કે
ગાડીમાં જા રોજરના હે ને મગવા અમે.
ત્યારે જો દેખાડા જરીક
હા,
કામ એમાં તમે.
આ આ સસ્પેન્શન ના હે આ જાણી છે ને થડકા ઓછા લાગે અને ગાડી છે ને હેઠી ન અડે જાય.
હા હા હા
ગાડી કારક ઓલા આપણા હિલિયાન તો એવા બનાવેલી હોય આપણા, એટલે અહીં માથે સડે ને અહીં હેઠી ઉતરે ને અહીં સડે ને અહીં તાતા હેઠી અડે જાય ગાડી.
હા તો તો ઓડે છે. હા હા ઈ કી થતું હે જમ્પમાં?
એટલે આ હોય ને એટલે હેઠી ન અડે. એ આ જમ્પમાં ફિટ કરી દેવાનું હોય. આ આ એટલે જમ્પ નહીં હે ને, આખો જમ્પનો જે અહીં હેલોરો લાગે ને એ હેલોરો હોય ને એ આ અબ્ઝર્વ કરી લે આખો, એટલે ગાડીને અહીં હેઠી ન અડવા દે.
હા હા ઠીક ઠીક. હા
ને આની આ ગાડીને હે ને થોડીક આ હાઈટ ઊંચી હોય જાય, એટલે આ હેઠી કઈ અડે નહીં ગાડી કોઈ દી, ને થોડીક ડ્રાઇવિંગ એ કમ્ફર્ટેબલ થઈ જાય.
હા હા હા
એ જો મગવા હતા ને તે અટાણે જ્યાં એક ફિટ કર્યું, હજી આ ત્રણ બાકી છે.
હા હમ ઠીક, બધા ટાયરમાં
આ આ એક ઓલી કોર આવી છે ને આ બે છે ને આ વાહે આવી છે.
હા હા ઠીક, વાહેના બીજા લાગે.
હા, વાહે ના એ અલગ અલગ.
હમ
એ એક ફિટ કર્યું ને આગળ જ્યાં ફિટ કરે ને આગળ આ ટાયરને હેઠું ઉતારે ને ઓલી કરાવીએ જવાનું છે.
હમ એટલે આ કી કઈ હેઠું ઉતારવું એટલે?
આ રહ્યો આ જેક માર્યો છે, આ જેકીથી
ઠીક. ઓહો. હા, આપણી ગાડીનો એક જેક તો આપણે વાં ઊંચો સડાવ્યો હતો તે
ઈ આપણી ગાડીનો જેક ને ઈ હે ટોલીનો જેક.
વાં એક પડ્યો છે. ઠીક.
ગાડીનો જેક તો આમાં ગાડીમાં આવે ભેગો.
અમે એક આજે આ બનાવ્યું ના ઢારિયું ના ઉપર એક વાં જેક મારેલ છે. હજે છે જ ને એ કઈ
ઈ રહ્યો હે જ ન્યા મારેલ જ છે.
હજે છે ને.
એવા મારે કાપવું તેણ ઓલું ગોતેલા
લે ઓલું મારો
કામ. હા, ઈ લેગું
મીંદડું થેપલું લે પેલી ખાઈએ તો એવું કામકાજ હાલે. કટાઈ ગયો ક્યાં
ઓલી પાના પકડની ચોરી કીની ગઈ? ચોરીમાં ઓલી કટરનો વાયર કાપવાનો યાદ
બદલાવી લીધા.
થેગા ફીટ શિયારે શિયાર
હા
જો એટલી ઊંચી થઈ ગાડી, એટલી જગ્યા રીએ.
આ આ અચ્છા, એટલી જગ્યા નહીં નકા એટલી જગ્યા ન રહીએ ને.
હા, અહીંયા એટલી નહોતી, નકર ઓછી ઊંધી.
હા
એટલી ઊંચી થઈ શિયારી કોરાથી.
હા
થડકા ને કીવાક લાગે ને એ કાલે ખબર પડે.
હા
અહીં આટકોટ જવાનું હે ને કાલે લઈને જાય ત્યારે માર્ગમાં ખબર પડી કે કેવું રિઝલ્ટ હે.
હા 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 એમાં ખૂતા ખૂતા બદલાયું ત્યાં લુગડા તો જો
ઈ તો વાંથી હેઠ અંદર ગીરવું પડે તે ધૂળ ધૂળ થઈ ગયા.
ધૂળ ધૂળ થઈ.
હા, આ બધું એવું મૂકી દઈએ પાછું જે હું તો એની
આ બધો માલ કાઢ્યો.
ઠીક, આવી રીતના હોય કઈ?
હા હોય અંદર આ ચેક હોય, આ રાખે.
હા
આ ચેક હોય, ચેકને આ ટાઈટ કરી દેવાનો,
હા
ત્યાંથી પછી હલે નહીં જેક.
ઠીક હે.
ટાઈટ થઈ જાય ને એટલે
હા, નકર થડકા ના આવે તો ખટખટ ખટખટ.
પટાપટી થયા રાખે જેક.
હમ
અરે કહું એવા વ્હીલા રાખી દેવાનું.
હમ
આ વ્હીલમાં તો લગભગ તો રેડી જઈએ, હવે થોડી ઘણી ઓછી છે, એવી પછી કરી લે.
આ આટકોટ જવાની પૂર્વ તૈયારીઓ.
હા, એને આ મૂકે ને જ્યાં ફિટ કરી દેવાનું હોય આમાં.
હા,
આ ફિટ કરવાનું હોય આ વ્હીલી ન હલે.
વિલય નો ઓલા થેગું ફીટ. આ તો મેં કદી જોયું જ નતું. અહીં હોય.
આમાં હે ને આ ડિસમિસ હોય ને આ જબરું પાનું હોય વ્હીલ ખોલવાનું.
હા હા હા, ઈ ક્યાં મૂકવાનું?
એમાં વ્હીલમાં આ ઉકળો આ હે ને ગાડીમાં જ્યાં આગળ ફિટ કરવાનું હોય.
ઠીક.
આ ગાડી બંધ પડે જાય ને તો કેવાક ને વાહે બાંધે ને તાણવા હાટું.
હા હા, ઓય ઠીક, ઈવા હાટું કઈ.
હા, જો આ હોય ગાડીમાં આગળ ઉકળો ફિટ કરવાનો.
હા
ખાસી હેવડી કે
હા, જોવેલા હું હાલ.
એમાં તો સફેદ કલરનો હોય.
કામાં કઈ ખાસી તને નંબર પ્લેટ મેરા.
અરે અરે
ઠીક, ઈ હોય હો.
અહીંયા ફિટ થઈ જાય.
હા, એવું બધું
અને બે પાંચ નીચે આમાં થઈ રહે છે.
આમાં કામ.
એમાં રોડ ઉપર રાખવાનું હોય આ ત્રિકોણીયું. રાતની કે ગાડી બંધ પડે ને તો જ્યાં રાખવાનું હોય.
હા ઠીક.
હા,
ઓહો, હા, રેડ રેડ મેસિંગ થઈ ગયા તમારે.
હે ને અહીં રાખવાનું હોય છે તો અહીં ખોલે, અહીં અહીં રાખી દેવાનું હોય ગાડીથી એટલું સેટું.
હા હા હા,
એટલે આપણે રોડ ઉપર ઊભા હોય તો અહીં ગાડી વાળા આવતા હોય તો ખબર પડે કોકને.
મને લાગે આમાં હાંભી લાઈટ થતી હે ને.
લાઇટ થાય ને એટલે અહીંયા સમકે.
હા
ગાડીથી થોડુંક સેટું મૂકી દેવાનું એટલે રાતની ગાડી વાળાને ખબર પડે કે વાહ ગાડી પડી ગઈ.
હા, ના કોઈ ફટાફટી ફટાફટી ન કરી દે.
હા, ભટકાડે ન દે કોઈ.
હા હા
એ બધું આપે આમાં ભેગું.
હમ
ગાડી વાળા તો વાપરે તો થાય માણસ.
હા, એ તો
હું તો કઈ પાછું ફિટ થાય, હું તો એની.
થઈ જાય થઈ જાય. આજ મતલબ ગાડીની માહિતી દીધી એવો જ વિડીયો બન્યો કહેવાય ને.
હા, ગાડીની માહિતી દે દીધી બધી.
થઈ ગયા
હમ આ બધું આમાં આમાં રાખવા.
ગાડીમાં ગાડી
અરે
કીપા હિયાને પડ્યા આમાં ખરા કીપા હિયાને ગુણ્યું આવે તો ઘઉં ને પછી વારે નાખી.
હા, પછી તો ચોખ્ખું સ્પ્રિંગ આમ કઈ નહીં.
તો ગાડીની માહિતી વાળો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ને તમારે ગાડીમાં આવો કંઈ ઓલો કરવો હોય તો છે હવે
ફિટ કરવું હોય તો એ તો ઘેર ને ઘેર થઈ જાય, એમાં કંઈ ઓલું ન હોય. આ ગુલાબમાં વજન જાજો થઈ ગયો.
વજન ફૂલણાનો જાજો થયો.
આગળ પાછી મૂકે જતા કે મને સવારે કાઢવાની તો હે તો તોય ઢાંકી
એ હા હા જવા દ્યો હજે. હા લ્યો રાખી દો ને જરાક જવા દો, જરાક ધીરે ધીરે હો.
જરા કેવા
હા બસ બસ. હું તો એક ગાડીમાં એટલે તપે ને હા આવે ને એટલે મને તો ફેર સડવો ચાલુ થઈ જાય. મને અટાણે એટલે ફેર સડવો ચાલુ થઈ જાય. મને એને હા આવે ને તો મને ફેર સડવો ચાલુ થઈ જાય.
એ ઓલો આવે ને ગેસનો. હા હા,
ગેસ ના આવી. હા એવા ટાંકે દઈએ
ત્યાં કવર છે ને બીજો અમે મગવું વોટરપ્રૂફ.
વોટરપ્રૂફ.
એક તમારે જેનની તોડે નાખ્યું ને
હા જેની ની જેદું વ્યાણી ગલુડિયા આવ્યા ને તેદું ગલુડિયાને અમે હાંજી આમાં પૂરે દેતા ને એ ગલુડિયા પોતા પાસે હોય નહીં ને આ ગોડાઉનમાં પૂરે દેતા.
અંદર કાવકા નાખે ને ગલુડિયા, પછી આના માથે બેસીને કાપ.
પછી કાપવાનું ચાલુ કરી દેતી. એક તા કાપે ને હે વાં પડી.
યાદ હતું, આ આજ કંપનીનું હતું, બહુ સારું આવે વોટરપ્રૂફ.
હા
પાછું એની કંપનીનું મગાવેલું. આ રીતમાં નાખે દે, પછી આ આગળ ખીચેલું ખીચે આવે તો હાલે આગળ ચડાવજો.
હા
હમ ઓલી કરા છે ને ઓલે પટવાની મને કા કરી દે.
પીરા. હા,
નહીં નાખતા હા
આ પટો આ એક શીખા કર દે ને.
હા, એક થી કા કરી દે એટલે વા ઓલી પર આવે છે. હા, રેડી.
હા, રેડ ઢકાય. એ પછી પેલી તારે ધૂળ્યું ની મુકડા.
એમાં ધોડી ઉડે ઉડે જો ની માથે ફર સડાઈ ગયો.
આ જો ને, આ ધૂળ્યું જ છે. પેલા ખુલ્લું હે ને એમાં હમણાં તો ધૂળિયું ઉડે ધૂળિયું ઉડે ને વાત પૂછોમાં તો ઉડવાની જ છે ધૂળિયું. તે કાયમ ધોવો તો ઈવ્યું ને ઈવ્યું ઉડે, કેટલું ધોવું.
ચા હું તો આ રોજર વાળાનું.
હા, આ કઈ આ રહી આમ એ સડે.
હા, આ જેવી સડાઈ ગઈ.
હમ હમ વોરંટી હે કઈ?
તો વોરંટી આપે. એમાં આમાં કઈ થાય નહીં, આ પ્લાસ્ટિક બહુ સારું વાપરે એટલે.
હા.